એસ.એફ. હાઈસ્કૂલ તેમજ ઇકબાલ હાઈસ્કૂલ ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર તેમજ સમગ્ર શિક્ષા છોટાઉદેપુર અને બીઆરસી ભવન છોટાઉદેપુર આયોજિત વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત કેરિયર કાઉન્સેલિંગ અને ગાઈડલાઇન્સ સેમિનાર યોજાયો. તારીખ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એસ.એફ. હાઈસ્કૂલ તેમજ ઇકબાલ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે સમગ્ર શિક્ષા ગાંધીનગર તેમજ સમગ્ર શિક્ષા છોટાઉદેપુર અને બીઆરસી ભવન છોટાઉદેપુર આયોજિત વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત કેરિયર કાઉન્સેલિંગ અને ગાઈડલાઇન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીઈઓ સાહેબ એમ પરમાર તેમજ માનનીય ડીપીઓ જે કે પરમાર, એસએફ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હિતેશભાઈ ચૌહાણ તેમજ ઇકબાલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ બીઆરસી હિતેશભાઈ સોલંકી છોટાઉદેપુર તેમજ મણિબેન સુમર આઈટીઆઈ તેમજ પોલિટેકનિકના તજજ્ઞની હાજરીમાં યોજવામાં આવ્યો, જેમાં માનનીય ડીઈઓ સાહેબ તેમજ તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસ બાર પછી વિવિધ ટ્રેડની ખૂબ જ સુંદર સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ માનનીય ડીપીઓ એ તેમની આગવી બોલીમાં ભણવાનું મહત્ત્વ સમજાવ્યું હતું. ધોરણ દસ બાર પછી શું કરી શકાય તેની ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી. સાથે તજજ્ઞ મિત્રોએ પણ વિવિધ ટ્રેડની વિ- વિડીયો દ્વારા સમજ આપવામાં આવી હતી. આમ આ સેમિનારનું બીઆરસી છોટાઉદેપુર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા.